આ છે ધારી તાલુકાનું દુધાળા ગામ, જ્યાં આજે કમોસમી માવઠાએ માજા મૂકી કેરીના બાગોમાં કેરીઓ વેરવિખેર કરી નાખી. ભારે પવન અને અનરાધાર વરસાદે કહેર મચાવી દીધો. મકાનોના પતરાઓ અને દિવાલો, વૃક્ષો ઉપર આફતરૂપી વરસાદ વરસ્યો અને તહેસ નહેસ કરી નાખ્યું. ભારે પવને કહેર મચાવીને બાગાયત ખેતી પર આધારિત ખેડૂતોની કમર તોડી નાખી છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે બપોરના સમયે અચાનક વાતાવરણ પલટાયું અને ભારે પવનનો જોરદાર ચક્રાવો આવીને બધું તહેસ નહેસ કરી નાખ્યું.
ગામ ધારી તાલુકાનું દુધાળા છે અને આજે બપોરે 2 વાગ્યાથી 3 વાગ્યા સુધીમાં જોરદાર ચક્રાવત આવી અને અમારા બગીચાનો પૂરેપૂરો નષ્ટ કરી નાખ્યો છે. 90% પાક ફેલ ગયો છે. તો આ માટે તંત્ર કોઈ પણ રીતે તાત્કાલિક સર્વે કરી અને અમને ખેડૂતોને તાત્કાલિક ઊભા કરવા માટે સહાય કરે તે બરાબર વ્યાજબી છે.
અમારા દુધાળા ગામમાં 2થી 3ના ટાઈમમાં ફૂલ વરસાદ, ફૂલ પવન સાથે જોરદાર બધો ચક્રવાત આવ્યો છે અને 90% અમારે નુકસાની થઈ છે, પ્લસ 10% જ બાકી રહ્યું છે. આખા વર્ષની મહેનત અમારે આમાં બગીચામાં હોય છે, એટલે અમારો પાક અત્યારે નિષ્ફળ ગયો છે બધું. બીજી બી ઘણી બધી નુકસાનીઓ છે. બરફનો પણ જોરદાર વરસાદ થયો હતો, બધું સાથે જ હતું. એટલે અમારે કોઈ હવે અપેક્ષા નથી વધારે કે આ કુદરતી પાકમાંથી અમે લઈ શકીએ.
આપનું નામ જણાવો.
મારું નામ બાળધા પંકજ ધીરુભાઈ.
રહેવાસી?
રહેવાસી દુધાળા.